શ્રાવણ મહિનાનું મહત્વ. શ્રાવણ માસ ભગવાન શિવને અતિ પ્રિય છે, કેમ કે શ્રાવણ મહિનાનો દરેક દિવસ એક પર્વ છે. આ મહિનામાં જો એક દિવસ પણ સંપૂર્ણ વિધિ વિધાન અને ભક્તિથી વ્રત કરી લેવામાં આવે તો તે પણ ભગવાન શિવને ખૂબ જ પ્રિય લાગે છે. આ મહિનાનો મહિમા સાંભળતા સિદ્ધિ મળે છે, એટલે પણ શ્રાવણ માસ કહેવામાં આવે છે. હવે કારણ જાણીશું. સૌપ્રથમ બ્રહ્માજી દેવાથી ભગવાન શિવ ઉપર જળાભિષેક કર્યો. તે સમયે સમૃદ્ધ સમૃદ્ધિ વખતનો સમય અને જરાલનો અભિષેકનો સમય, ત્યારે શ્રાવણ માસ ચાલતો હતો. ભગવાન ઉપર જરાલ અભિષેક થયો ત્યારથી પરંપરા ચાલી આવી. શ્રાવણ માસમાં શિવ ઉપર જરા અભિષેક કરવો, ભગવાન તેમની મનોકામના પૂર્ણ કરે છે. ચતુર્માસની અંદર વિષ્ણુ ભગવાન પાતાળ લોકમાં જાય છે ત્યારે પૃથ્વીનો ભાર ભગવાન શિવને આપે છે. પુરાણના મત પ્રમાણે સતી પાર્વતીએ ઘોર તપસ્યા કરી ભગવાન શિવને પતિ રૂપમાં પામવાની. અથાગ તપ કર્યા પછી ભગવાન શિવ અને પાર્વતીનું મિલન થયું. શ્રાવણ માસમાં શિવ અને પાર્વતીનું મિલન થયું, તેથી શિવને શ્રાવણ માસ અતિ પ્રિય છે. શ્રાવણ માસની અંદર સૌપ્રથમ રામકથા ભગવાન શિવે સતી પાર્વતીને સંભળાવી. સતી પાર્વતીએ કથા શ્રવણ કરી, તેથી શ્રાવણ માસ પ્રિય છે. શ્રાવણ માસની અંદર દરેક ભક્તો અને મનુષ્યો પોતાના સ્વજનો જોડે પતિ પત્ની જલાભિષેક કરે છે, દીર્ઘાયુ પ્રાપ્ત થાય છે અને મોક્ષ પણ પ્રાપ્ત થાય છે. શ્રાવણ માસમાં શ્રવણી નક્ષત્રનું ખૂબ જ મહત્ત્વ હોય છે. નક્ષત્રની જે સદકર્મ કર્યા છે તેને અનેક ગણું ફળ મળે છે. આ માસ શ્રાવણ માસ એ પવિત્ર માસ છે. શ્રી કૃષ્ણની પાદુકાઓ છે, તેથી માસ પવિત્ર છે. ઓમ નમઃ શિવાય.